તો હાલો, સાવનભાઈ હાકે છે ટ્રેક્ટર ને અટાણે હાલે છે દાંતી, પણ દાંતી હાલે છે બહુ જબરી, ટાંગા ફેરવી નાખે કે મૂકું નહીં, કોઈતરા કાઢી નાખે. વાહ, દાંતી હાલે એટલે. આમ એક જોતા જોઈએ ભાઈ તો અમારે ખાલી ખાલી આમ તો કહીએ ને તો ખાલી વરાપ થઈ છે. હા, વરસાદ નહીં, વરાપ થઈ છે માવઠાની, કારણ કે તમે જોઈ શકો છો આમ ઉગમણું અટાણે જે આ ભાઈ ખડા કરી. તો ભાઈ આગળ આપણે આવી ગયા હતા આ ખેતરમાં અને તમને બતાવું કંઈક નવું નવું. આ તમે ક્યારેય ફૂલ જોયા હોય કે ન જોયા હોય, ખેડૂ માણસ અહીંયા જોયા હોય, પણ બહારથી રહેતા હોય સિટીમાં એની ન જોયા હોય. આ જય માતાજી, ફિલ્મ કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ તો અટાણમાં આપણે આવી ગયા હતા વાડી અને આજ તો તડકાએ બહાર બોલાવી દીધો ભાઈ. ધોમે ધોમ તડકો હોય ને એમાં ધોમે ધોમ વાદળ આકાશમાં મંડળાઈ ગયા છે. અને અત્યારે કામની વાત કરીએ તો આપણે આવી ગયા હતા કામમાં. જોઈએ છીએ કે હવે તો પાણી બાણી તો વારવાનું છે નહીં, કારણ કે વરસાદે હવે લીલા લહેર કરી દીધા પાણીની બાબતમાં. એટલે મગમાન ઘડીક આટો મારીએ તો ટાંકરના નીર પૂરા કરશું. અત્યારે આપણે આવી ગયા હતા લઈને વાળીએ ઢોરનું ખાણ. અને આ અમારો તમે જોઈ શકો છો દેશી અને જૂનો માસડો કહેવાય. દેશી ભાષામાં, ગામડાની ભાષામાં માસડો. માસડો એટલે શું? તો ભાઈ આવું લાકડાનું કંઈક કર્યું હોય ને આમાં તમે બેસી જાઓ એટલે મજા આવે ઘડીક. હા, તો અત્યારે આપણે પાણીનું કેન ને એવું બધું લઈને આવી ગયા હતા. અને હાલો હવે આપણે જાહું વાડી બાજુ. તો વાડી બાજુ જઈને સા પાણી પી લઈ પહેલાં, પછી છે પાણી ભર લઈ, કારણ કે પાણી ભરવા હાટું લેવું હતું. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક છે ઈ નવું નવું. શરૂઆત કરીએ આજના બ્લોગ. તો અત્ર તત્ર ને સર્વત્ર બધે ફૂલે ફૂલ મોસમ પડી ગઈ છે, કારણ કે જો ઓની કર્યા તૈલું મીંડા ભટાવા ને ઉભરાણ થવા, કારણ કે હવે પાક પડી ગયો, વરસાદ ગયા કર્યા ઉપાડી લીધું બધું હો ભાઈ, કાંઈ ઘા હબો હોય. અને આપણે હવે સોરીમાં ટૂંક સમયમાં આવે, કારણ કે જો સોરીને ઘેરો પીરો પડતો જાય છે અને સેટ વાથી વા લગન છે બધે હવે હિંગુ બંધાતી જાય છે. જોકે ઉતારો તો કેવો રીએ. જો આવી રીતે ક્યાંક ક્યાંક આખા આખા ઝુમખા આવ્યા છે. સિંયા બહુ સારી છે, નથી ત્યાં બેસી ગઈ છે. જો આમ જો એકમાં કેટલી ચાર, આમાં ચાર, ખરેખર ચાર ચારનો બાંધો જ છે. જે આમાં ત્રણ છે, પછી આમાં ત્રણ છે, કોકમાં ચાર છે, કોકમાં ત્રણ છે, બધા નોખી નોખી વકલું છે. જોયું જાય આગે આગે ગોરખ જાગે. તો અટાણે આવી રીતના સિચ્યુએશન છે, સ્થિતિ જેને કંઈ ગુજરાતીમાં. હા, એટલે વરસાદ જો પીરે પડી ગયા ઘરે કેવી સિંગુ બંધાય અને હું કેવો ઉતારો આવે, કારણ કે પહેલી વાર સોગરી વાવેતર આપણે કર્યું. આમ એક જોતા જોઈએ ભાઈ તો અમારે ખાલી ખાલી આમ તો કહીએ ને તો ખાલી વરાપ થઈ છે. હા, વરસાદ નહીં, વરાપ થઈ છે માવઠાની, કારણ કે તમે જોઈ શકો છો આમ ઉગમણું અટાણે જે આ ભાઈ ખડા કરીએ મેઘરાજાએ, આમ તો જાઓ જમાવટ લીધી છે ઉગમણી બાજુ. અમરેલી ડિસ્ટ્રિક્ટમાં હશે ક્યાંક ને ક્યાંક મેં. અને આ બાજુ બધી તૈલું બધું ફૂકવી નાખ્યું. એમાં પણ મગમાં જે થાય સોરીને ઘેરો જો પીરો પડતો આવે, પવન ઉડી ગયો ને હવે તો ફૂંકાવા માંડ્યું છે તો વાંધો નથી. બાકી હેરાન ગતિ છે ખરેખર ખેડૂતની. અને માથે આ જો કાયમ તોડાંબે હવે તૈલુના ઉભળા ને મગના પાથરા ને બધું ટાણે ઉકલવા જઈએ ને તો સારું, બાકી હેરાન થવાના છે ભાઈ.
તો ભાઈ, આગળ આપણે આવી ગયા હતા આ ખેતરમાં અને તમને બતાવું કંઈક નવું નવું. આ તમે ક્યારેય ફૂલ જોયા હોય કે ન જોયા હોય, ખેડૂત માણસ અહીંયા જોયા હોય, પણ બહારથી રહેતા હોય સિટીમાં એની ન જોયા હોય. આ આવડા હે ઈ તમને દેખાય આખે આખું, જો આ એક જ ક્યારો છે ઝીણકો એવો, પણ આવડો આ જે છે ને એને અમે ગાજરના ફૂલ કહીએ. જોકે ગાજર તો બધે જોયેલું છે, પણ ખરેખર એના ફૂલ જો, આ ગાજરના ફૂલ તમે જોઈ લો આખે આખા. આમાં છે ને આ બી આવે ભાઈ, અને આપણે બીની ચાટણી કરવાની હોય, કારણ કે ગાજરના કોઈ રોપડા તો ન હોય તે વાવવાના હોય, તો આમાંથી બી તૈયાર થાય. કેમ બાકી જો કુદરતની કળા, ઝુમખા કેમ જો. એટલે આ આખે આખું છે ને એ આ બી પટ્ટો છે જા એટલો, એટલે ઘરનું બી થઈ જાય એટલું ગાજરનું, તો પછી વાવવા થાય. આમ જો આમાં બી આવી ગયા છે આમાં આ તમને દેખાય એમાં બી આવી ગયા છે ઝીણા ઝીણા, અને ઝીણા ઝીણા બીમાંથી પછી જો પછી પાકે એટલે શું છે કે તમે સાટો એટલે થઈ જાય. અને મગ આવી ગયા કઈડે કઈડે, આમ તો જો ગજબ, સીંગું થોડીક ઓછી દેખાય છે પારવી પારવી, મગ હાવ વૈધા વૈધાથી હું વાત જવા દઉં. અને આમ જો કેટલા ફૂલ આવી ગયા આખા ખેતરમાં. તો ભાઈ, અત્યારે આપણે આવ્યા હતા ખેતરમાં આટો મારવા, પણ ગરમી છે ગજબ, એની રેવા વાત જ જવા દો કે રેવાય જ નહીં એવા. અને તમને મેં આગળ દેખાડ્યા કે આપણા બધા ગાજરના જે ફૂલ છે, અને ગાજરના ફૂલમાંથી પછી બી થાય, અને બીમાંથી પછી છે આપણે ચટણી કરીને એને વાવી શકીએ, જેથી કરીને છે એ ગાજરનું એ સારું ઉત્પાદન મળે ને ઢોર ઢાખર ખાય. હા, કારણ કે આપણે કંઈ વેચવાના હોય નહીં, ઢોર ઢાખર ખાય અને ગાજર ને એવું બધું છે એ વાવવાનું હોય નીણું લેવા. તો વાત કરીએ આવડા મગની, તો આ મગમાં હવે ઓલા કરતાં પાસ્તર છે ને એટલે હજી નરવાઈ ને એવું બધું ફૂલે ફૂલ છે. તો કે આ મગ એ નરવાઈમાં ફૂલે ફૂલ છે, એમાં પાક વધારે પડી ગયો છે. અને આમાં હજી કોક કોક કારી હિંગુ છે અને કોક કોક જો હજી હાવ લીલોતરી હિંગુ છે, એટલે લાગશે વાર પણ આવશે મજા. એટલે એક નંબર હિંગુ જામવાની છે ભાઈ. ભાઈ, હવે આને કંઈ પાવાના છે નહીં, કારણ કે મેઘરાજાએ એટલી બધી મહેરબાની કરી દીધી કે હજી હેઠે જો આમ ભીનું છે, હજી હેઠે હુકાણું નથી, એટલું બધું ભીનું છે કે વાત જવા દો. એટલે આ મગ છે એ થોડાક પાસ્તરા છે, હજી આમાં કંઈ નામ હેઠામાં બગાડ છે નહીં, 99% નહીં થાય. વરસાદ એવી ભગવાન પાસે આશા રાખીએ તો આ મગ ને બધું એ મોલાયતું છે એ ટાણા હેઠ નીકળતી જાય. જો આમાં ખડના થુંબડા છે, પણ હવે અટાણ લેવા નથી, એનું કારણ છે કારણ કે આમાં હવે હાવ ડૂસો થઈ ગયો છે, અંદર ખરું અઘરું થઈ પડે એમ છે. ખોટા મગ ખૂંદાઈ અને હિંગુ ભાંગે, જ્યાં કારે વધારે પકડી લીધી હિંગુ, આ અમુક કારી પડી ગઈ છે. એટલે બધું એ જોઈટિંગ કામકાજ છે. ઓલા આ મગ કરતા હે ને આ મગમાં હિંગુ વધારે છે, કારણ કે બી ફેર છે બે.
પછી તો બેયનો ઉતારો સરેરાશ કાઢીએ ને તે ખબર પડશે કે આવડા હારા ઉતરે છે કે પછી આવડા. આગે આગે ગોરખ જાગે, દેખા જાયગા, જે ભી થાયગા. તો ભાઈ, સરેરાશ મગના ઉત્પાદનમાં હે થોડો ઘણો ફેરફાર રહેવાનો હોય, કારણ કે બી ફેર છે, બીજા નંબરમાં આગતર પાસ્તર છે, બીજા નંબરમાં પાણી પાય આમ તેમ થોડુંક થયું હોય, બીજા નંબરમાં મેનું નુકસાન, એટલે ત્રણ ચાર પોઈન્ટમાં છે આ બધે. એક આ ઘેરો અને આ ઘેરો, બેમાં છે અલગ અલગ છે ઉતારાની આગળ તારવણી છે. પછી તો જોયું જાય, કારણ કે હજી લગભગ 10 10 તો પાકા મગ વયા જાય પાકમાંથી. હજી તો આ વરસાદ ન આવે તો, કારણ કે આમ હજી આગળ ઘડીક પહેલાં છે અમરેલી ડિસ્ટ્રિક્ટ બાજુ હોય છે કદાચ સેટા એવું લાગતું હતું, અંધારું હતું, ગાજતું હતું હોત ને પાછું, <laughs> એટલે એવું બધું છે. હારે રાખે, બીજું શું હોય, જોઈએ છીએ. એ તો આકાશી રોજી છે, નક્કી ન હોય, થાય તો થાય, નકર છે એ જાય. એટલે અટાણે તો આગળ જો આ આખે આખો નરવાઈ વાળો ઘેરો છે અને પાણી હેઠા મોસમ છે, આની કોઈ બધું સુકાઈ ગયું છે, પણ પેલી બાજુ છે એટલે અંદરના ગાળે છે ને કંઈ હુકાનું નથી. હવે એ હુકા છે તે કેવું ટાણું થાય, એટલે કે પાક પડવા આવ્યો છે, જેમ જેમ પાણી હુકાતું જાય ને એમ પાણી ખેંચી જાય મગ, અને એમ છે એ હિંગુ બનશે. પછી કારે પકડવા અને કારે પકડવા માંડે એટલે પછી વાઢવા માંડશું, અને પછી ટ્રેક્ટરમાં રોટિંગ ફેરવીએ કે પછી આપણે ઠેસર આવી કે જે વિસરણા છે નહીં, એ તો હવે જોઈએ જાય જેવી રીતના કંઈક અનુમાન આગળ કેવું રહે વાતાવરણ એના ઉપર આધાર રાખે. કારણ કે મેઘલીવાળું વાતાવરણ રહે તો કઈ ઠેસર મૂકીને કાઢવું પડે, અને જો સારું વાતાવરણ તડકાવાળું તો પછી ટ્રેક્ટર છે એ ફેરવી નાખવાનું મૂંગળમાં, એટલે હાલે રાખે. તો અત્યારે તો ભાઈ આપણે ખેતરમાં અને પ્રકૃતિના આનંદ વચ્ચે, વાહ ક્યાં કુદરતી નજારો છે. અત્યારે દી આથમવાનો સમય છે, પણ આખો દી તડકો પડ્યો એનો અત્યારે છે ભાઈ થાક છે, અત્યારે ઉતરે છે, કારણ કે વાતાવરણ જ એવું છે આખે આખું. અને અત્યારે સૂરજનારાયણ આથમી ગયા, એટલે સૂરજનારાયણ આથમી ગયા પછી જે વાતાવરણ છે ને એટલે ટાઢું પડ્યું છે કંઈક. બાકી આખો દી તો ભૂકા બોલાવી દીધા, એવો તડકો પડ્યો કે એની વાત જવા દો. ને અત્યારે ટાઢું થયું છે તો ટાઢાપોરના આપણે આવ્યા હતા ખેતરમાં, ગામમાં બાજુમાં ખેતર છે ત્યાં આપણે આવ્યા હતા, ત્યાં હાલે છે દાંતી. તો જોઈએ કેવી દાંતી હાલે છે અને નેવરા નેવરા અટાણે આટા મારીએ છીએ. બાકી તારે મજો મજો. તો હાલો, સાવનભાઈ હાકે છે ટ્રેક્ટર ને અટાણે હાલે છે દાંતી, પણ દાંતી હાલે છે બહુ જબરી, ટાંગા ફેરવી નાખે કે મૂકું નહીં, કોઈતરા કાઢી નાખે. વાહ, દાંતી હાલે એટલે હાલે, પણ આમ ખરેખરી, કારણ કે આ હે એ સવડાવાળું છે અને સવડાવાળામાં દાંતી હાલે છે. ભાઈ ભાઈ ભાઈ, લાપસી જેવું પોળું થઈ જવાનું છે ખરેખર.